ભાવનગર નજીકના ભંડારીયા ગામે બહુચર માતાજીના પૌરાણિક મંદિરમાં પરંપરાગત રીતે માણેક ચોકમાં ગરબી પધરાવવામાં આવી. ભંડારીયા ગામમાં દર વર્ષે પરંપરાગત રીતે નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે નિજ મંદિરેથી વાજતે ગાજતે ભૂગળ અને ઢોલ નગારા સાથે માણેક ચોક પહોંચી વિધિગત રીતે માતાજીની ગરબી પધરાવવામાં આવી. ઉલ્લેખનીય છે કે ભંડારીયા મંદિર ખાતે નવરાત્રીના 9 દિવસ દરમિયાન ગરબા રાસ માટે કોઈ સ્થાન નથી. માણેક ચોકમાં 9 દિવસ માતાજીનું ભજન કીર્તન કરવામાં આવે છે અને ભવાઈ નાટકો ભજવવામાં આવે છે. દરેક વ્યક્તિ જમીન પર બેસી અને માણેક ચોકમાં ભજવાતા ભવાઈ નાટકોને નિહાળે છે. બગદાણાના બજરંગદાસ બાપા આ ભવાઈ નાટકો નિહાળવા માટે ભંડારીયા આવતા હતા.
માની આરાધના 9 દિવસ અમે જેને કહેવાય માની આરાધના કરીએ છીએ, અનુષ્ઠાન કરીએ છીએ અને માના માણેક ચોકમાં અમે 9 દિવસ રાત દિવસ માના જાગરણ કરી અને 9 દિવસ ઇત્યાદિ નાટકો કરી અને માના જાગ કરતા હોઈએ છીએ.
આદ્યશક્તિ તમામ દેવીઓનું અહીંયા પૂજન થાય છે. આ ભંડારીયા બહુચરાજી મંદિર એટલે માત્ર સૌરાષ્ટ્રનું યાત્રાધામ નહીં, માત્ર ગુજરાતનું યાત્રાધામ નહીં, પરંતુ દેશ પરદેશથી લોકો ખૂબ મોટી શ્રદ્ધા સાથે મા ભગવતી, મા બહુચરના દર્શન માટે આવે છે, એમની માનતાઓ પૂરી કરે છે. અમારી ચોથી પાંચમી પેઢી છે, અમે અહીંયા આવીએ છીએ અને નવરાત્રને ખૂબ શ્રદ્ધાપૂર્વક ઉજવીએ છીએ.
અહીંયા અમે પારંપરિક નવરાત્ર મહોત્સવને કાયમ એવું સરસ રીતે ઉજવીએ છીએ કે અમને અનેરો આનંદ હોય છે. અને એક વસ્તુ એવી પણ છે કે અમારે ઉજવવાની પાછળ માની લોકવાયકા એવી છે કે ચાલી આવ્યા ચુવાળથીમાં ભલું ભંડારીયા ગામ, હોશ કરી વાસો વશામાં માણેક ચોકને માય. એક કહેવત એવી પણ છે કે કોઈ પણ શારીરિક, માનસિક કે આર્થિક તકલીફ હોય અને ચુવાળની માનતા હોય ત્યાં ન જઈ શકાય તો ભંડારિયાના ગોખે આ માનતા પૂરી થાય છે.
શ્રી ભંડારીયા બહુચરાજી મંદિર સર્વ જ્ઞાતિઓનું એક સાર્વજનિક સ્થળ. અહીંયા ભંડારિયામાં કોઈ પણ જાતના જ્ઞાતિ ભેદભાવ વિના સર્વ જ્ઞાતિના લોકો મંદિરમાં સેવા કરવા આવે છે અને મા બહુચરાજી સર્વને શક્તિ આપે છે. નવરાત્રના 9 દિવસ રાત્રે 2 વાગ્યા સુધી કમ્પલસરી જાગરણ કરીએ છીએ અને બીજે દિવસે સવારથી જ પાછા કામે લાગી જઈએ છીએ. છતાં મા બહુચરાજી કોઈને થાક લાગવા દેતી નથી.